આપણાના ચણા બાકી છે.
દૂધ લેતા આવ્યો છો ભાઈ?
હાલો ભાઈ, ચંદુભાઈની ચા. હાલો, હવે ધાણા વાવલી નાખી.
આવતા પેલા આવતો નથી.
38. હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં મજામાં જશો? વાગી ગયા છે સવારના 8:15 અને આપણે જવાનું છે હવે વાડીએ. ચાલો, પહોંચી ગયા આપણે વાડીએ અને આ વાડીમાં એક ભાગના ચણાના પોટકા બંધાઈ ગયા છે. ગાંસડી જોઈ લો, આ રીતે બાંધી દીધી છે આખા ખેતરમાં અને એક પડાના ચણા અત્યારે વાઢવાનું કામ ચાલુ છે. આ પડાના ચણા બાકી છે, એને વાઢવાનું કામ ચાલુ છે. આ છે પાથર પરિવારના સુરાપુરા દાદા.
તને મોજ નો સુધી કા
ઉનાળામાં એ પાણી પાયે નો તાગે કઈ ઘેરે રાખે.
હાલે ભાઈ, હાલે.
વિડીયો ગોવાભાઈ પાસે જાય એટલે ક્યાં ક્યાં પૂગી જાય હો. હા, તો નો રે.
જો, સાનું નામ પડે એટલે તરત આવી ગયા. જો, આવી ગયા. હાલો, પછી ન્યા. હવે ચંદુભાઈની ચા બને છે. ઓલી ચા સવા પણ ફાવી નહીં એટલે સ્પેશિયલ આપણે અહીંયા એની વાડીએ બોલે.
હું સંદાન કઈ આવ્યો એ આને સંદાન કરી.
હાલો ભાઈ, ચંદુભાઈની ચા. ખુશ થઈ ગઈ છે. આ જેટલા થયા ને આ ચુંદડા તોય ઘેટા પોટકા વાળો હતો. પછી હવે હાંધા ચાલુ કર્યા, જોઈ લો. એ વરણી વાગે નહીં. લાવે મરચા પેક રાખીને હવે આજે એને આપણે સુકવવાના છે.
આ એક દિવસ માટે કોથળીમાં જ ભરી રાખવાનું શું કારણ છે? કોઈને ખબર હોય તો કોમેન્ટ કરો. આજે છે દાળ, ભાત, છાશ,
સંતો ઓલા પણ જવા દીધો.
વાલનું શાક ગરમા ગરમ, આ છે ચટણી અને આ છે સંભારો.
શું ખાવ છો બે?
સમજો, વરણી બેને ને વાણી બેને બહુ જમી લીધું ને એટલે હવે જલજીરા ખાય કાહલું ભરીને. <laughs> અરે વાહ! હવે આપણે ધાણાને મસળવાના છે, મસળવાના. જો મિત્રો, આ છે ધાણા. આને આવી રીતે ચાવણા ઉપર રાખીને મસળવાના. આ મસળો એટલે ધાણા જો અલગ પડી જાય. એવી રીતે મસળી દેવાના હોય. અને હવે જો ચાળવામાં સાવણો ન આવેલો. જો, આ છે મોટા સાર વાળો, આને લઈ જાવી. વળી ગયો એમ?
લે.
હાલ છે ખરા તો હાલો.
હાલે તો ખરો.
જો, હવે વાવલવું પડે, વાવલવું પડે.
લઈ લે હાલ.
હાલો, હવે ધાણા વાવલી નાખી. ડેલી ખુલી ગઈ છે ભાઈ. ધાણા વાવલવાનું કામ ચાલુ. જોઈ લો,
હા, ઘેરે જા, ઘેરે જા. એ ચાલુ રાખજે તું પેલા અહીં ધ્યાન રાખ.
આવતા પેલા આવતો નથી.
વાહ નથી.
હલાવાય.
વાહ વાહ વાહ.
જો ધાણા હજી તો સાફ કર્યા ત્યાં તરત નંદી મહારાજ આવી ગયા. કેટલા બહાર ગાયું બહુ ખાધું હતું ને, તો આપણે જો ચોખ્ખી કરી દીધી બજાર મસ્ત. ચાલો ભાઈ, કપાસ આવી ગયો, કપાસ.
ઘનશ્યામભાઈ નો આવ્યો કપાસ.
કે નહીં?
ચાર ભારી
એ તો શેર ભરે આમ ખેંચી લેવાય ને.
હા, 15 પઠાડા.
ટોલ કરવા વાળા વેપારી.
હા, નડા.
હાલે ભાઈ, આપણે એવું બધું. મૂકી કેમ મૂકી?
38.
હા.
હા, હાલું હાલું શું કરું? સુઈ જાવું. હવે વાણીબેન થાક્યા છે, સુઈ જાય. ત્યાં હું મૂકી દઉં. Good night, bye bye.